મહામંત્રી મનોજ સુરઠિયા ગારિયાધારના ધારાસભ્ય સુધીર વાઘાણી નેશનલ જોઈન્ટ સેક્રેટરી રાજુ સોલંકી પ્રદેશ યુવા પ્રમુખ બ્રિજરાજ સોલંકી સભા ગજવી આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં ખેડૂતો અને યુવાનો હાજર રહ્યા હતા અને આમ આદમી પાર્ટીને સમર્થન જાહેર કર્યું હતું કિસાન પંચાયતમાં વિસાવદરના ધારાસભ્ય ગોપાલ ઇટાલિયાએ પોતાની વાત રજૂ કરતા જણાવ્યું હતું કે આપણા દેશ ખેતી પ્રધાન દેશ છે પરંતુ સરકાર ખેતી પ્રધાન નથી સરકાર આજે પ્રધાન થઈ ગઈ છે એના કારણે ખેડૂતોને બારે માસ આંદોલન કરવા પડે છે પરંતુ બુટલેગરે કોઈ પણ પ્રકારના આંદોલન કરવા પડતા નથી કારણ કે ગુજરાતમાં બુટલેગરોને કોઈ તકલીફ પડતી નથી જ્યારે ખેડૂતોને નકલી બિયારણ વિરુદ્ધ આંદોલન કરવું પડે જમીન સંપાદન મુદ્દે આંદોલન કરવું પડે કડદા પ્રથા વિરુદ્ધ આંદોલન કરવું પડે તો જો દેશ ખેતી પ્રધાન છે અને સરકાર ખેતી પ્રધાન હોત તો ખેડૂતોને આટલી સમસ્યા ન ઉઠાવી પડી હોત ખેડૂતોને વારંવાર અલગ અલગ લાઈનમાં ઊભા રાખી દેવામાં આવે છે આજે ગુજરાતમાં હજારો લાખો ખેડૂતો દુઃખી થઈ રહ્યા છે જેના કારણે હવે સુદાનભાઈ ગોપાલભાઈ હેમંતભાઈ રાજુભાઈ પ્રવીણભાઈ બ્રિજરાજભાઈ ચૈતરભાઈ સહિત અનેક ખેડૂતોના દીકરાઓએ બીડું ઝડપ્યું છે કે હવે ગુજરાતમાં ખેડૂતોની સરકાર બનાવવામાં આવશે ગુજરાતનું ભવિષ્ય આગામી સમયમાં આવા યુવા નેતા ના હાથમાં છે ગુજરાતમાં જો પરિવર્તન આવશે તો સત્તામાં કિસાન મહાપંચાયતનું આયોજન કરવામાં આવ્યું હતું આ કિસાન મહાપંચાયતમાં અમરેલી જિલ્લાના અલગ અલગ અનેક ગામડાઓમાંથી ખૂબ મોટી સંખ્યામાં ખેડૂતો આગેવાનો અને યુવા દોસ્તોએ હાજરી આપી અને આમ આદમી પાર્ટીના ખેડૂતલક્ષી વિચારોને સમર્થન આપ્યું હતું જે રીતે ગુજરાતમાં ખેડૂતો સાથે સતત અન્યાય થઈ રહ્યો છે ખેડૂતો સાથે એક એક મુદ્દામાં અન્યાય અને શોષણ થઈ રહ્યું છે એ ચાહે ટેકાના ભાવની ખરીદીની બાબત હોય જમીન માપણીની બાબત હોય કે એ ચાહે એપીએમસી યાર્ડમાં ચાલતા કડદાની બાબત હોય કે વન્ય પશુઓનો ખેડૂતોને જે ત્રાસ છે દીપડા કે સિંહ જેવા પશુના ત્રાસની બાબત હોય કે દવા ખાતર પાણી બિયારણની બાબત હોય કે ખેડૂતોના જમીન સંપાદનનો મુદ્દો હોય હજારો મુદ્દાઓ પર ખેડૂતોને જે રીતે ભાજપની સરકાર અને એના મળતિયાઓ લૂંટી રહ્યા છે શોષણ કરી રહ્યા છે એની સામે આમ આદમી પાર્ટી ખેડૂતોની પાર્ટી તરીકે પૂરી તાકાતથી લડાઈ લડી રહી છે બોટાદની અંદર એપીએમસી યાર્ડમાં કડદો કરવામાં આવતો હતો એની સામે અમારા આગેવાન રાજુભાઈ કરપડાએ લડાઈ લડી અને ત્યાર પછી હળદર ગામની અંદર એક ખેડૂત મહાપંચાયતનું આયોજન થયું એ ખેડૂત મહાપંચાયત ઉપર ભાજપે પોલીસને હાથો બનાવી અને ખેડૂતો ઉપર નિર્દય રીતે જુલમ કર્યો એ જુલમના વિરોધમાં આમ આદમી પાર્ટી અત્યારે ગામડે ગામડે ખેડૂતોનો અવાજ ઉઠાવી રહી છે અમારા નેતા રાજુભાઈ કરપડા પ્રવીણભાઈ રામ અમારા અન્ય સાથી મિત્રો આજે ખેડૂતો માટે લડાઈ લડતા લડતા જેલમાં છે ત્યારે ગુજરાતના ખેડૂતોનું જન સમર્થન આમ આદમી પાર્ટીને ખૂબ વિશાળ સંખ્યામાં મળી રહ્યું છે એ બદલ હું ગુજરાતના ખેડૂતોનો આભારી છું જે રીતે હાલમાં કપાસની ટેકાની ખરીદી ચાલુ થઈ છે મારા ધ્યાનમાં એવું આવ્યું છે કે અનેક જગ્યાએ કપાસને રિજેક્ટ કરવાના નામે પૈસા પડાવવામાં આવી રહ્યા છે અને કર્દો કરવામાં આવી રહ્યો છે આ સિવાય ખેડૂતોને માવઠાની સહાય હજુ સુધી મળી નથી માવઠાના નામે જાહેરાતો બહુ મોટી મોટી થઈ દસ હજાર કરોડ મળ્યા કેટલા પાવલીની અનેક ખેડૂતોને લાઈનમાં ઉભા રાખવામાં આવ્યા ફોર્મ ભરાવા માટે થઈ દિવસ રાત દોડાવવામાં આવ્યા છેલ્લે આજે પણ ખેડૂતોના હાથમાં કાણી કોડી આવી નથી આ બાબતે આમ આદમી પાર્ટી ખેડૂતોની સાથે છે અને ભાજપની વિરુદ્ધમાં લડાઈ લડી રહી છે ત્યારે આજે અમરેલી જિલ્લામાં જે રીતે અભૂતપૂર્વ પ્રતિસાદ અમરેલીના ચોકમાં મળ્યો છે ખેડૂતો તરફથી એ બદલ હું અમરેલી જિલ્લાના ખેડૂતોનો આભાર વ્યક્ત કરું છું વિશેષમાં એ પણ જણાવવાનું કે ગુજરાતમાં કોઈ સરકાર બરકાર કંઈ છે નહીં ગાંધીનગરમાં સરકસ ચાલે છે ભાજપનું સરકસ આજે મેં એક ચેલેન્જ મારી છે અહીંયા અમરેલીથી હમણાં નવા બનેલા કાયદા મંત્રી સાહેબને કે જો કાયદા મંત્રી સાહેબ સરકાર હોય મંત્રી હોય એમની પાસે નિર્ણય લેવાની સત્તા હોય અધિકાર હોય નિર્ણય લઈ શકે એવો એમની પાસે પાવર હોય તો વિધાનસભા અને બીજી હું તો કહું છું કે ભાજપની સરકાર નથી સર્કસ છે મંત્રી મંત્રીની કોઈ હેસિયત નથી એની પાસે કોઈ સત્તા પાવર કઈ નથી ફોટો સેશન કરવાનું બે પાંચ પૈસા કરપ્શન કરીને કમાવા સિવાય મંત્રીની કોઈ લાયકાત નથી છતાં જો ભાજપના મંત્રીને એમ લાગતો હોય કે ના મારી પાસે લઈને આવો કે જે વિસ્તારમાંથી ડ્રગ્સ પકડાય દારૂ પકડાય એ વિસ્તારના તાલુકા પંચાયત સભ્ય જિલ્લા પંચાયત સભ્ય અને ધારાસભ્યને જેલમાં પૂરવાનો કાયદો લઈ આવો જો ગુજરાતના કાયદા મંત્રી આવો કાયદો વિધાનસભામાં લઈને આવશે

અમને કોઈ જાતની બીક નથી કેમ કે અમે કોઈ એવું ખોટું કામ કર્યું નથી અમે ભ્રષ્ટાચાર કર્યો નથી કોઈનું લઈ લીધું પૂછ્યું એટલા માટે કે ભાઈ અધવચ્ચે ડિસ્ટર્બ કરે ને લોકોમાં આપણા તફડીમાંથી એના કરતાં પહેલેથી એનું કામ પતાવીને વયા જાય તો એને જે કાંઈ દેવા લેવાનું હોય પાછળથી વહીવટ પત્તો થાય પછી અમે અમારું કામ કર્યું અમે તો અમે તો બધું જ કરી રહ્યા છીએ જનતા માટે